અંકલેશ્વર પંદર વર્ષીય સ્પેશિયલ ચાઇલ્ડ હુરબાનું અદલ રેલ્વે કોમ્પ્યુટરાઈઝ એનાઉન્સમેન્ટ હુબહુ નકલમાં માહેર જોવા મળી રહી છે રેલવેની મુસાફરી દરમિયાન રેલવે એનાઉન્સ સાંભળી એનાઉન્સર બનવાના સપના દ્રષ્ટિહીન હુરબાનું સીવ્યા છે એમટીએમ ગર્લ્સ હાઇસ્કૂલમાં સામાન્ય બાળકો સાથે રહી ધોરણ આઠમાં અભ્યાસ કરવા સાથે ભરૂચ સ્પેશિયલ બ્લાઇન્ડ સ્કૂલ પણ જાય છે દ્રષ્ટિહીન હુર્બાનું મોબાઈલ ઓપરેટ સાથે યુટ્યુબની મદદથી ઓનલાઈન અભ્યાસ પણ કરી પોતાની સ્પેશિયલ સ્કિલ શક્તિ બતાવી છે અંકલેશ્વર પાલિકા માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા ત્રણ દિવસ પહેલા પોતાના સોશિયલ એકાઉન્ટ ઉપર શાળાની એક બાળકીનો રેલ્વે એનાઉન્સમેન્ટ કરતો વિડીયો અપલોડ કર્યો હતો જે વિડીયો વાયરલ થવા સાથે દ્રષ્ટિહીન પંદર વર્ષીય સ્પેશિયલ ચાઇલ્ડ હુર્બાનું મોહમ્મદ જાવેદ લાકડાવાલા ચર્ચાનું કેન્દ્ર બની છે જન્મજાત દિવ્યાંગ હુરબાનું દ્રષ્ટિહીન છે પણ સપના મોટા અને ઊંચી ઉડાનના હોસલા બુલંદ જોવા મળી રહ્યા છે સામાન્ય બાળકો સાથે સ્કૂલમાં અભ્યાસ કરતી હુરબાનું

અન્ય અંગોને પણ એટલું જ મહત્વ આપી તેની કદર કરી તેને વધુ આગળ લઈ જવાની હિંમત સાથે કોલેજ કરી રેલવેમાં બસ એનાઉન્સમેન્ટ કરવાની જોબ કરાવી છે તેમ જણાવી રહી છે સ્પેશિયલ ચાઇલ્ડ હુરબાનું અંગે વાત કરતા માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણાએ જણાવ્યું હતું કે તેનામાં જબરું ટેલેન્ટ છે તે રેલવેનું એનાઉન્સમેન્ટ જ નહીં પણ ડિજિટલ ગેજેટ પણ ઉપયોગ કરી રહી છે તો બ્લાઇન્ડ લિપિમાં પણ માહિર છે અભ્યાસમાં પણ તેનું સંપૂર્ણ ધ્યાન કેન્દ્રીય હોવા સાથે પોતાની શારીરિક કમીને જ પોતાની તાકાત બની રહી છે જેને શાળા દ્વારા કોઈ પણ મદદ હશે તો સ્પેશિયલ મદદ કરશે પરિવારમાં પોતાની મોટી મમ્મી જોડે વિશેષ લગાવ ધરાવતા હુરબાનું અંગે તેની મોટી મમ્મી ઇરફાન બાનુએ જણાવ્યું હતું કે સંયુક્ત પરિવારમાં રહેતા હુરબાનું ક્યારેય પણ પોતે દ્રષ્ટિહીન કે દિવ્યાંગ હોવાનો વસવાટો નથી રાખ્યો તેને ભણવામાં વિશેષ રુચિ હોવાથી તેને સામાન્ય બાળકો સાથે અભ્યાસ કરાવી રહ્યા છે તેને બાળકો સાથે સ્કૂલમાં કોઈ સમસ્યા નડતી નથી વધુમાં તેમણે કોલેજ કરી બસ એક જ સપનું છે કે રેલવેમાં એનાઉન્સર બનવું છે જે માટે સંપૂર્ણ પરિવાર હાલ તેની મદદ કરી રહ્યો છે મારું નામ છે ઉરબાનો મોહમ્મદ જાવેદ લાકડાવાળા કસ્બતેવાર અંકલેશ્વર અલ્તાફ પેન્ટરની બાજુમાં

મારું માનવું એ છે કે આપણી જોડે જે નથી તેનું દુઃખ કરવાની બદલે જે અંગો શરીરના સારા છે તેનું સુકર કરીને તેની સાથે ખુશ રહેવાનું મારું માનવું આ છે હું કોલેજ કરવા માંગુ છું ઘરમાં અમે લોકો મને મેળવીને આઠ સભ્યો છે ઘરમાં ઘરમાં જયારે મારું વાંચવાનું મન થાય હું વાંચું લખવાનું મન થાય હું લખું ફોન જોવાનું મન થાય હું ફોન જોઉં છું ને જોઈને લખું છું ને રેલવે માં બોલીને

ગુરબાનુ મોહમ્મદ જાવેદ લાકડાવાલા જે દિવ્યાંગ છે જન્મથી જ અંધ છે પરંતુ એ વિદ્યાર્થીનીમાં કંઈક અલગ જ પ્રતિભા છે ખૂબ જ આત્મવિશ્વાસથી ભરપૂર છે જે અંધ હોવા છતાં પણ અલગ અલગ પ્રતિભા ધરાવે છે જેવી કે આપણે મોબાઈલ યુઝ કરીએ છીએ એવી રીતના મોબાઈલ યુઝ કરી શકે છે યુટ્યુબ ચલાવી શકે છે ુટ્યુબમાં અભ્યાસ પણ કરી શકે છે બ્રેઇન લિપિની જાણકાર છે અને જ્યારે એને પૂછવામાં આવ્યું કે ફ્યુચરમાં શું બનવા માંગે છે ત્યારે તે રેલવે એનાઉન્સર બનવા માંગે છે એ ખૂબ જ સરસ એનાઉન્સમેન્ટ કરી શકે છે શાળા પરિવાર એને એના ભવિષ્યમાં જ્યાં પણ અમારી મદદની જરૂર પડે ત્યાં મદદ કરવા માટે તૈયાર છે અને શાળા પરિવાર ખૂબ જ ગર્વની લાગણી અનુભવે અનુભવે છે કે અમે એને અહીંયા અભ્યાસ કરાવીએ છીએ અસ્તુ ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત